45 દિવસ ચાલેલા મહાકુંભમાં ગરવી ગુજરાતીએ કરેલી સેવા દરેક ગુજરાતીને ગર્વ અપાવે એવી છે. મિત્રો, જીવનમાં ધનની સાથે ધર્મ અને સત્કર્મોનું બેલેન્સ પણ સતત વધતું રહેવું જોઈએ, જેનો ઉત્તમ દાખલો ગૌતમભાઈ અદાણી અને અદાણી ગ્રુપના 5000 સ્વયંસેવકોએ મહાકુંભ 2025માં તાદ્રશ્ય કરી બતાવ્યો છે. એક અંદાજ પ્રમાણે મહાકુંભ 2025માં 50 કરોડ ભક્તોએ ભાગ લીધો હતો. દેશ દુનિયાના ખૂણે ખૂણેથી મહાકુંભમાં ભાગ લેવા પહોંચેલા ભક્તોના ભોજનની વ્યવસ્થા કરી અદાણી ગ્રુપ દ્વારા 45 દિવસ સુધી મહાપ્રસાદ લંગર ચલાવવામાં આવ્યું, જેમાં દરરોજ લાખો ભક્તો જમ્યા. લાખો ભક્તો નિરાતે જમી શકે એની વ્યવસ્થા માટે હજારો વોલેન્ટિયર્સની જરૂર હતી, જેના માટે અદાણી પરિવારે એક અનોખો પ્રયોગ કર્યો. ઓનલાઈન રજિસ્ટ્રેશન કેમ્પેઇન દ્વારા સ્વયંસેવકોને આમંત્રિત કરવામાં આવ્યા અને ગણતરીના કલાકોમાં જ અદાણી પરિવારના 5000થી વધુ સભ્યો વોલેન્ટિયર્સ તરીકે જોડાઈ ગયા અને મહાકુંભમાં ઇસ્કોનના સહયોગથી વિશ્વ સ્તરીય રસોડાનું નિર્માણ કરી લાખો ભક્તોને મહાપ્રસાદ પીરસવામાં આવ્યો. અદાણી ગ્રુપ દ્વારા મહાકુંભ માટે 1 કરોડ આરતી સંગ્રહ પુસ્તકોનું ઓર્ડર ગીતા પ્રેસમાં આપવામાં આવ્યો અને એનું નિઃશુલ્ક વિતરણ પણ ત્યાં આવેલા શ્રદ્ધાળુઓને કરવામાં આવ્યું. એટલું જ નહીં, વડીલ અને દિવ્યાંગ દર્શનાર્થીઓની સહાય માટે અદાણી ગ્રુપ દ્વારા 100 ગોલ્ફ કાર્ટ ડોનેટ કરવામાં આવી. અમીર, ગરીબ, સાધુ, સંત, નોકરિયાત કે ધંધાદારી, માં ગંગાના ઘાટ પર દરેક વ્યક્તિ એક સમાન હોય છે. આ જ ભાવના સાથે દરેક ભક્તને એક સમાન પ્રેમભાવ સાથે ભોજન પીરસવામાં આવ્યું. અદાણી ગ્રુપના ચેરમેન ગૌતમભાઈ કહે છે, સાચી સેવા એ જ છે જે નિસ્વાર્થ ભાવે કરવામાં આવે અને જે સમસ્ત માનવજાતના હિતમાં હોય. હર હર મહાદેવ.